સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના કંથારીયા ગામે બે માસ પહેલા થયેલા તકરારનો ખાર રાખી ખૂની ખેલ ખેલાયો, જેમાં કંથારીયા ગામે બાઇકની સીટ સળગાવવા બાબતે યુવાનની હત્યા કરતા મૃતકની બહેને ફરિયાદ નોંધાવી. ચુડા તાલુકાના કંથારીયા ગામે યુવાને છરીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ હત્યાની કોઈને જાણ ન થાય તે માટે બાજુના ખુલ્લા વરંડામાં લઈ જઈને લાશને સળગાવી દેવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પુરાવાનો નાશ થાય તે પહેલા આરોપીઓનો ભાંડો ફૂટી ગયો હતો અને કંથારિયામાં જ રહેતા પિતા પુત્ર સહિત પાંચ શખ્સો સામે મૃતકની બહેને પોલીસ ફરિયાદ નોંધાવી છે. ચુડા તાલુકાના કંથારીયા ગામમાં સાડત્રીસ વર્ષનો રમેશ બચુભાઈ ખોરાણીયા નામનો યુવાન રહેતો હતો. છૂટક મજૂરી કામ કરીને ગુજરાન ચલાવતા યુવાનની અર્ધ સળગેલી હાલતમાં લાશ મળી આવતા નાનકડા ગામમાં ચકચાર ફેલાઈ હતી. આ યુવાનની હત્યા કોણે, શા માટે કરી તે બાબતે અનેક અટકળો વહેતી થઈ હતી. ત્યારે મૃતક રમેશના બહેન ગીતાબેન જગદીશભાઈએ ફરિયાદ નોંધાવી એવી વિગતો જણાવી હતી કે કંથારિયામાં રહેતા અશ્વિન કિરણભાઈ સોલંકીએ બે મહિના પહેલા મુકેશભાઈના બાઇકની સીટ સળગાવી હતી. તેની જાણ મરનાર રમેશને હતી. આથી રમેશે મુકેશભાઈને કહ્યું હતું કે તમારી બાઇકની સીટ અશ્વિને સળગાવી છે. તે બાબતની જાણ અશ્વિનને થતાં તેણે રમેશ સાથે તે સમયે પણ બોલાચાલી કરી હતી, પરંતુ ત્યારબાદ મામલો થોડા સમય માટે શાંત પડી ગયો હતો. પરંતુ આ બાબતનું મનદુખ રાખીને આરોપી અશ્વિન કિરણ સોલંકી, અનિલ કિરણ સોલંકી, પ્રદીપ ઉર્ફે વિશાલ કિરણ સોલંકી, ડાર્વિન ઉર્ફે લાલો કિરણ સોલંકી અને કિરણભાઈ સોલંકીએ એક સંપ કરીને રાત્રિના સમયે રમેશ જ્યારે પોતાના ઘર પાસેથી પસાર થતો હતો ત્યારે તેને આંતરીને માથામાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દીધા હતા. આથી રમેશ લોહીલુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો. બાદમાં આરોપીઓએ તેને ખુલ્લા વરંડામાં લઈ જઈને લાશને સળગાવી હતી, પરંતુ લાશ પૂરી ન બળતા અધૂરી રહેતા આરોપીઓનો ભાંડો ફૂટી ગયો હતો. લાશને પીએમ માટે રાજકોટ લઈ જવામાં આવી છે. ચુડા પોલીસે આરોપીઓને પકડ્યા છે. રિપોર્ટર કલ્પેશ પાઢેર, સુરેન્દ્રનગર.